બે હજાર પચીસનો મહાકુંભ મેળો પ્રયાગરાજમાં યોજાઈ રહ્યો છે. ગંગા, યમુના અને પૌરાણિક સરસ્વતી તેમની ટોચ પર છે. સંગમના કિનારે લાખોની ભીડ ઉમટી હતી. ચારે બાજુ ભજન, કીર્તન અને ભક્તોની ભક્તિનો સાગર લહેરાતો હતો. ચારે તરફ દિવ્યતા અને પવિત્રતા પ્રસરી રહી હતી. પરંતુ આ મહાકુંભની સૌથી રહસ્યમય ક્ષણ હતી, કારણ કે અચાનક જ્યારે સંગમના કિનારે કંઈક એવું થયું કે જેને બધા લોકોને હચમચાવી દીધા. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મિત્રો, એ દિવ્ય અને અલૌકિક ઘટના નિહાળીએ. સવારે ચાર વાગે સંગમ બીચ પર સ્નાન કરતા લોકોની ભીડ વધવા લાગી. ધીમે ધીમે ચંદ્રનો પ્રકાશ વધવા લાગ્યો અને દીવાઓની પંક્તિઓથી શણગારેલ ગંગા ઘાટનું દ્રશ્ય અદ્ભુત હતું. ભક્તો પવિત્ર જળમાં સ્નાન કરી તેમના પાપો માટે પ્રાયશ્ચિત કરી રહ્યા હતા. પરંતુ સૂર્યના પ્રથમ કિરણો પાણી પર પડતા જ સંગમની વચ્ચે પાણીમાં હલચલ મચી ગઈ હતી. શરૂઆતમાં લોકોને લાગ્યું કે આ કોઈ હોડી કે જળચર પ્રાણી હશે, પરંતુ થોડી જ ક્ષણોમાં એક અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું. પાણીની સપાટીથી એક શેષનાગ ઊભો થયો હતો. તેનું શરીર સુવર્ણથી ચમકેલું હતું અને ક્ષણભર માટે તેની આંખો પહોળી થઈ ગઈ હતી. આખો સંગમ વિસ્તાર મૌનમાં ડૂબી ગયો હતો. આ એક ચમત્કાર છે કે એ કુદરતની કોઈ વસ્તુ છે તે અંગે લોકોને આશ્ચર્ય થાય છે. રહસ્યમય શેષનાગનો દેખાવ લોકો માટે એક દિવ્ય સંદેશ હતો. કેટલાક લોકો તેને કળિયુગમાં ભગવાન વિષ્ણુની નિશાની માનતા હતા. આ અદ્ભુત ઘટના પછી તરત જ ઘણા મહાન સંતો અને મહાત્માઓ એકઠા થયા હતા. સંગમના કિનારે જે થયું તે ઘટનાનો અર્થ શોધવાનો પ્રયાસ શરૂ કર્યો. આચાર્ય વેદાંત આનંદ, જેઓ વેદ અને પુરાણના લેખક છે, તેઓ શેષનાગના ઝાટા ગણાતા હતા. આ દેખાવ આપણને આપણા શાસ્ત્રોમાં લખેલી ભવિષ્યવાણીઓની યાદ કરાવે છે કે પૃથ્વી પર ધર્મ અને અધર્મનું સંતુલન ખોરવાઈ રહ્યું છે. તેનો અર્થ એ છે કે ભગવાને આ ચમત્કાર ઋષિમુનિઓને કર્યો છે. જ્યારે આ ઘટનાના સમાચાર મીડિયા અને સોશિયલ મીડિયા પર ફેલાઈ ગયા, ત્યારે ઘણી વૈજ્ઞાનિક ટીમોએ આ ઘટનાની તપાસ કરવા માટે પ્રયાગરાજ તરફ પ્રયાણ કરવાનું શરૂ કર્યું.
કેટલાક મહાનુભાવોએ કહ્યું કે આ ઘટના અસાધારણ છે, કે શું તે કુદરતની ઘટના છે કે ખરેખર તેમાં કોઈ દૈવી તત્વ છે? તે અંગે વૈજ્ઞાનિકોએ તે વિસ્તારના પાણીના નમૂના લીધા અને તેની તપાસ કરી, પરંતુ કોઈ વૈજ્ઞાનિક દલીલ ન મળી. આ ઘટનાને સમજવી મુશ્કેલ સાબિત થઈ હતી. પછી તે શેષનાગને હાથ જોડીને પ્રાર્થના કરવામાં આવી અને વ્રત કરવામાં આવ્યા. પછી ધીમે ધીમે બાકીનો સાપ પાણીમાં ડૂબવા લાગ્યો, પણ તેમના ગયા પછી પણ સંગમના મોજા ચાલુ જ હતા. આ દ્રશ્ય જોયા પછી એવું લાગતું હતું કે આ ઘટનાએ ગંગાને વધુ શુદ્ધ કરી દીધી છે. આ ઘટનાને સોશિયલ મીડિયા પર આ વિડીયો અને તસવીરો વાયરલ કરી છે અને કેટલાક લોકો તેને પૃથ્વી પર આવી રહેલા મોટા પરિવર્તનની નિશાની માને છે. પ્રયાગરાજના એક સ્થાનિક ભક્તે કહ્યું કે મેં મારા જીવનમાં આવું દ્રશ્ય ક્યારેય જોયું નથી. મહાકુંભ બે હજાર પચીસનો આ દિવસ ઇતિહાસના પાનામાં નોંધાયેલો રહેશે. શેષનાગનો દેખાવ થયો તે આસ્થાનો વિષય બની ગયો, પરંતુ તે દરેક માનવીને વિચારવા માટે મજબૂર કરે છે કે બ્રહ્માંડમાં એવા ઘણા રહસ્યો છે જે આપણી સમજની બહાર છે. આ ઘટનાએ એક યાદગાર સંદેશો આપ્યો કે આપણે સંતુલન જાળવવું જોઈએ અને કદાચ શેષનાગના દેખાવા પાછળનું સાચું કારણ એ છે કે તે દિવસ પછી આપણે આપણી સંસ્કૃતિ, પ્રકૃતિ અને આધ્યાત્મિકતાને સમજવી જોઈએ. તરંગો પણ જાણે કોઈ અકળ રહસ્ય વહન કરતા હતા અને મોટી સંખ્યામાં ભક્તો એકઠા થયા હતા. મહાકુંભ દિવસે દિવસે વધતો ગયો. બે હજાર પચીસનો કુંભ મેળો એ માત્ર ધાર્મિક પ્રસંગ નથી, તેના બદલે તે દૈવીય ચમત્કારની સાક્ષી આપવા માટેનો અવસર છે. મહાકુંભ બે હજાર પચીસની આ અદ્ભુત અને રહસ્યમય ઘટના એક તીર્થ બની ગઈ અને લાખો ભક્તોની યાદમાં કાયમ રહી ગઈ. શેષનાગનો દેખાવ માત્ર આસ્થા અને આધ્યાત્મિકતાનું પ્રતીક જ નહીં, પરંતુ માનવતા તેના કાર્યો અને પ્રકૃતિ પ્રત્યે જવાબદાર હોવા જોઈએ તેવી ચેતવણી પણ હતી. આ ઘટના પછી ગંગાઘાટના સંગમના પવિત્ર જળમાં એક નવી દિવ્યતાનો અહેસાસ થયો અને ત્યાં આવનાર દરેક ભક્તને એવું લાગ્યું કે જીવનમાં હજુ પણ ચમત્કારો શક્ય છે, જે કુંભ મેળા જેવા પવિત્ર સ્થાનોમાં છુપાયેલા છે. દરેક ભક્તોને જીવનમાં સમજાઈ ગયું કે પ્રભુ કણ કણમાં વ્યાપક છે, ચમત્કારો હજુ પણ શક્ય છે. આ ઘટના આપણને શીખવે છે કે આપણી આસપાસની દુનિયામાં એવા રહસ્યો અને ચમત્કારો છુપાયેલા છે જે આપણી કલ્પનાની બહાર છે અને કદાચ આ એ વાતનો સંકેત હતો કે આપણે આપણી શ્રદ્ધા અને કાર્યોને સંતુલિત કરીને આ બ્રહ્માંડની વાસ્તવિક શક્તિ મેળવી શકીએ છીએ. મિત્રો, ભારતમાં પણ દર વર્ષે બાર વર્ષે કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ વખતે અલ્હાબાદમાં આ પવિત્ર કુંભનું આયોજન મકર સંક્રાંતિના દિવસથી શરૂ થશે, એટલે કે શરૂ મિત્રો થઈ ગયું છે. આ દિવસે ગંગા, યમુના અને સરસ્વતીના ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાનું એક આગવું જ મહત્ત્વ છે. આ દિવસે આ સંગમમાં સ્નાન કરીને લોકો પોતાની જાતને ધન્ય અનુભવે છે. મિત્રો, શું તમે જાણો છો કે આ કુંભ મેળો બાર વર્ષે જ કેમ આવે છે? આ મહાકુંભ મેળો દર બાર વર્ષે જ યોજાય છે. તેની પાછળ પણ એક કારણ છે. પૌરાણિક કથાઓ મુજબ જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથનમાંથી નીકળેલા અમૃત કળશ પર હક જમાવવા માટે યુદ્ધ થયું હતું. દાનવો અમૃત પીને અમર થઈ જવા માગતા હતા અને દેવતાઓ એવું નહોતા ઈચ્છતા. તેથી અમૃત માટે બંને વચ્ચે ખેંચતાણ શરૂ થયું અને આ ખેંચાખેંચીમાં અમૃતના કેટલાક ટીપા પૃથ્વી પર પડ્યા હતા. એ ટીપા જ્યાં જ્યાં પડ્યા હતા તે જગ્યા હતી પ્રયાગ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. કહેવાય છે કે આ યુદ્ધ બાર દિવસ સુધી ચાલ્યું હતું. દેવદાનવોના એ બાર દિવસ પૃથ્વીવાસીઓ માટે બાર વર્ષ ગણાય છે. તેથી જ ભારતમાં દર બાર વર્ષે કુંભ મેળાનું આયોજન આ ચાર સ્થાનો પર થાય છે. બાર વર્ષના આ યુદ્ધમાં બાર કુંભ હતા. તેમાંથી ચાર કુંભ પૃથ્વી પર હતા, જ્યારે બાકીના આઠ કુંભ દેવલોકમાં હતા. યુદ્ધ દરમિયાન સૂર્ય, ચંદ્ર અને શનિ વગેરે દેવતાઓએ કળશની રક્ષા કરી હતી. એટલે ત્રણ વર્ષના અંતરે આ ચારેય પવિત્ર સ્થાનો પર કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, જો તમને અમારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. અને આપે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું મિત્રો હવે એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.